વણાકબોરી ડેમ ઓવરફલો થતાં 40 ગામોને એલર્ટ કરાયા. સમગ્ર રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદ વરસી રહ્યો છે, ત્યારે એમપી અને પંચમહાલમાં ભારે વરસાદને પગલે કડાણા અને પાનમ ડેમમાંથી રાત્રિના 4:30 કલાકે 4 લાખ ક્યુસેક પાણી છોડવામાં આવ્યું હતું. ત્યારે વહીવટીતંત્ર દ્વારા આણંદ, ખેડા જિલ્લાના 40થી વધુ કાંઠાગાળાના ગામોને સાવચેત કરાયા હતા. પરંતુ આજે વરસાદનું જોર ઘટતા વણાકબોરી અને પાનમ ડેમમાંથી પાણી 1.60 લાખ ક્યુસેક ઘટાડો કરાતા વહીવટીતંત્રએ હાશકારો અનુભવ્યો હતો. ચરોતરની લોકમાતા મહી નદીમાંથી આણંદ, ખેડા જિલ્લામાં દર વર્ષે ચોમાસુ સિઝનમાં 2 લાખથી વધુ ક્યુસેક પાણી છોડવામાં આવે છે. ત્યારે ચાલુ વર્ષે વરસાદ ખેંચાતા કડાના ડેમમાંથી પાણી છોડવાનું બંધ કરવામાં આવ્યું હતું, જેના પગલે સિંચાઈ વિભાગે રાજ્ય સરકારને રજૂઆત કરાતા છેલ્લા 15 દિવસથી નર્મદા કેનાલમાંથી ચરોતર પંથકની મહી કેનાલોમાં પાણી છોડવામાં આવી રહ્યું હતું. પરંતુ 3 દિવસથી સતત વરસી રહેલા વરસાદને પગલે વણાકબોરી ડેમમાં 70% પાણીનો સંગ્રહ થયો હતો. ઉપરવાસમાંથી ભારે વરસાદ પડતો હોવાથી પાનમ ડેમમાંથી શરૂઆતમાં 2.60 લાખ ક્યુસેક પાણી છોડવામાં આવ્યું હતું, જેના પગલે આણંદ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા રાત્રિના 10 કલાકે બોરસદ તાલુકાના 8, આણંદ ગ્રામ્યના 4, ઉમરેઠના 2, આંકલાવ તાલુકાના 12 સહિત 26 ગામોને એલર્ટ કરાયા હતા. સિંચાઈ વિભાગના જણાવ્યા અનુસાર વણાકબોરી ડેમમાંથી પાણીની આવક વધી જતા રાત્રિના 4:30 કલાકે 4 લાખ ઉપરાંત ક્યુસેક પાણી છોડવામાં આવ્યું હતું. પરંતુ આજે વરસાદનું જોર ઓછું રહેતા હાલમાં 1.60 લાખ ક્યુસેક પાણી નહેરોમાં છોડવામાં આવી રહેલ છે. આમ રાત્રિના સમયે એકાએક પાણીનો વધારો થઈ જતા તંત્રએ સાવચેતીના ભાગરૂપે 4 લાખ ઉપરાંત પાણી મહી નદીમાં છોડ્યું હતું, જેના પગલે તંત્રના ચિંતાનો વિષય બની ગયો હતો.